Vedic Wisdom પરિવારમાં આપનું સ્વાગત છે. જો વિડીયો તમને પસંદ આવે તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. આપણે જ્યારે મંદિરમાં જઈએ છીએ તો દર્શન કર્યા પછી આપણે મંદિરના ઓટલે કેમ બેસીએ છીએ? હકીકતમાં ઓટલે બેસીને એક શ્લોક બોલવાનો હોય છે અને એ શ્લોક છે અનાયાસેન મરણમ વિના દૈન્યેન જીવનમ દેહાંતે તવ સાનિધ્યમ દેહિ મે પરમેશ્વરમ. અનાયાસેન મરણમ એટલે મને તકલીફ વગરનું મરણ આપજો. વિના દૈન્યેન જીવનમ એટલે પરવસતા વગરનું જીવન આપજો, એટલે કે પાછલી જિંદગીમાં હું કોઈના ઉપર આધારિત ના રહું. દેહાંતે તવ સાનિધ્યમ એટલે મરતા હોય ત્યારે તમારું દર્શન થવું જોઈએ, જેવી રીતે ભીષ્મ પિતામહને થયેલું. દેહી મે પરમેશ્વરમ એટલે હે પરમેશ્વર, આ વસ્તુ મને આપજો.